તો જ્યારે ફાગવેલના તાલુકો જાહેર કર્યો, પણ એનું જે vadumathak કાપડીવાવ ચીખલો જાહેર કરવામાં આવ્યું, જે અમને બિલકુલ પસંદ નથી અને ફાગવેલનું અપમાન થયું છે. કે સાહેબ, કરોડો ક્ષત્રિયના આસ્થાનું કેન્દ્ર કહેવાતું હોય એટલે fagvel ધામ ભાથીજી મંદિર. કે ફાગવેલના વડુ તાલુકો જાહેર કર્યો છે તો vadumathak જ ફાગવેલના જાહેર કરો સાહેબ, બસ અમારી એક જ માંગ છે.
સમાચારમાં આગળ વાત કરીએ તો સમાચાર કપડવંજથી સામે આવી રહ્યા છે કે જ્યાં એક વિસ્તારમાં તાલુકાને વડામથક ન આપતા વિવાદ સર્જાયો છે. લોકો રસ્તા પર ઉતરી આવ્યા છે અને ચક્કાજામ કરી આવવાના દ્રશ્યો સામે આવ્યા છે. ખેડામાં તાલુકાનું મુખ્ય મથક ન આપતા વિવાદ સર્જાયો હોવાની વાત અત્યારે સામે આવી રહી છે. સાથે જ kapadvanj કઠલાલમાંથી અલગ પાડેલ એ fagvel ગામ કે જેને એ ફાગવેલમાં એ vadumathak ન મળતા જે વિવાદ જે છે તે સર્જાયો છે. તાલુકાનું મુખ્ય મથક ફાગવેલના આપતા વિવાદ સર્જાયો હોવાની વાત સામે આવી રહી છે. મુખ્યમંત્રી દ્વારા તાજેતરમાં જ નવો fagvel તાલુકો જાહેર કરવામાં આવ્યો છે, પરંતુ vadumathak ન આપતા વિવાદ સર્જાયો છે. મુખ્ય મથક કાપડીની વાવ રાખવામાં આવતા વિવાદ સર્જાયો હોવાની વાત સામે આવી રહી છે. તો બીજી તરફ fagvel અને આજુબાજુના લોકોએ ચક્કાજામ કરી અને વિરોધ દર્શાવ્યો હોવાની વાત સામે આવી રહી છે. બીજી તરફ જો વાત કરવામાં આવે તો રોષે ભરાયેલા લોકોએ ahmedabad indor highway પર ચક્કાજામ કરી અને વિરોધ નોંધાવ્યો છે. હાઈવે પર ઊભી અને પોસ્ટરો સાથે, બેનરો સાથે વિરોધ કર્યો છે. fagvel તાલુકાનું મુખ્ય મથક fagvel જ રાખવાની માંગ સાથે લોકો રસ્તા પર ઉતરી આવ્યા છે. kathlal પોલીસ અને વહીવટી તંત્ર એ ઘટના સ્થળ ઉપર પહોંચી લોકોને સમજાવવાના પ્રયત્ન કરી રહ્યા છે. તો બીજી તરફ વહીવટી તંત્ર અને પોલીસ તરત જ ત્યાં પહોંચી હતી, લોકોને સમજાવવાના પણ પ્રયત્ન કર્યા હતા. જો કે લોકોમાં આક્રોશ જોવા મળ્યો છે. એ fagvel જે આવેલું છે, ફાગવેલમાં વડા મથક એ vadumathak એ જ રહેવું જોઈએ એ માંગ સાથે લોકો રસ્તા પર ઉતરી આવ્યા હતા. સાથે જ કેટલાક લોકોએ તો જે થાંભલા હતા, વીજ પોલ હતા તે રસ્તા વચ્ચે મૂકી દેતા ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા હતા. પેલા વિડીયો પણ જુઓ કે જેમાં લોકો રસ્તા પર ઉતર્યા ત્યારે કયા પ્રકારના નારા લગાવતા હતા.
પૂરી કરો ભાઈ, પૂરી કરો.
ઓય છોકરા,
તો જે પ્રમાણે તમે આ દ્રશ્યો જોયા, એ દ્રશ્યોની અંદર લોકોમાં આક્રોશ જોવા મળ્યો હતો. ફાગવેલને fagvel જે vadumathak રાખવાની માંગ સાથે લોકો રસ્તા પર ઉતરી આવ્યા હતા. ટ્રાફિક જામના પણ એ દ્રશ્યો જે છે તે ત્યારે સામે આવ્યા હતા. લોકો એ ટ્રાફિક જામ કરતાની સાથે જ ત્યાં મામલો જે છે તે થોડો બિચક્યો હતો. લોકો એ ત્યાં ટ્રાફિક જામમાં ફસાયેલા એ ટ્રકો ઉપર ચડીને વિરોધ જે છે તે દર્શાવતા જોવા મળ્યા હતા. kapadvanj કઠલાલમાંથી અલગ પાડેલા ફાગવેલને અલગ પાડી દીધું છે. એમનું vadumathak જે છે તે ન આપતા વિવાદ સર્જાયો છે અને વિવાદ એટલો ચરમસીમાએ પહોંચ્યો છે કે લોકો રસ્તા ઉપર આવી ગયા હતા અને વિરોધ કરતા લોકોએ શું પ્રતિક્રિયા આપી, આવો એમને સાંભળીએ.
આજરોજ જે આ હાઈવે જામ કરવાનો આવ્યો એનું મુખ્ય કારણ તો 3 દિવસ પહેલાં અમે સાહેબ જણાવી દીધું, જે અમને ન્યાય મળ્યો નહીં એના માટે અમે આ આંદોલન કર્યું. કે સાહેબ કરોડો ક્ષત્રિયના આસ્થાનું કેન્દ્ર કહેવાતું હોય એટલે fagvel ધામ ભાથીજી મંદિર, જેની કોઈ પણ પાર્ટીની શરૂઆત રાજકીય હોય કે સામાજિક હોય જેના શુભારંભ fagvel ધામથી થાય છે. તો જ્યારે ફાગવેલના તાલુકો જાહેર કર્યો પણ એનું જે vadumathak કાપડીવાવ ચીખલોડ જાહેર કરવામાં આવ્યું, જે અમને બિલકુલ પસંદ નથી અને ફાગવેલનું અપમાન થયું છે. જો અમારી એક જ માંગ છે કે ફાગવેલમાં પૂરતી જમીન છે, કચેરીઓ બની શકે, પોલીસ સ્ટેશન બધું બની શકે એવું છે, તો અમારી એક જ માંગ છે સરકારને કે સાહેબ યોગ્ય નિરીક્ષણ કરો અને પછી નિર્ણય લો કે ફાગવેલના વડું તાલુકો જાહેર કર્યો છે તો vadumathak જ ફાગવેલના જાહેર કરો. સાહેબ બસ અમારી એક જ માંગ છે.
2013માં મુખ્ય.
મારું નામ અજીતસિંહ પ્રવીણસિંહ રાઠોડ છે. હું fagvel ગામનો વતની છું અને મારી ઉંમર 34 વર્ષ થઈ છે.
આજે fagvel હાઈવે પર જે ચક્કાજામ કર્યો, શું ઉદ્દેશ્યથી ચક્કાજામ કર્યું છે?
બસ અમારું મુખ્ય આંદોલન એ માટે થયું છે કે fagvel તાલુકો તો જાહેર કર્યો પણ vadumathak છે કાપડીનવાવ ચીખડોલ આપ્યું છે, જે અમને મંજૂર નથી. અને fagvel vadumathak બને અને તમામ કચેરીઓ અહીંયા ફાગવેલમાં બને એ અમારી ઉગ્ર માંગ છે.